મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો જો આજે આપણે ઢોકળીનું શાક બનાવશું, તો એના માટે આપણે આ ચણાનો લોટ લીધો છે ને એક વાટકી, એ જ માપનું આપણે એક વાટકી પાણી લેવાનું. અને એ જ વાટકીથી આપણે એક વાટકી છાશ લેવાની. જો આ રીતે. હવે છાશમાં પેલું છે ને આપણે મીઠું નાખી દેવાનું, એટલે ફાટશે નહીં. હવે આગળ પ્રોસેસ કરશું આપણે. આમાં એક ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય આપણે હિંગ નાખીશું એમાં. એમાં લસણ નાખીશું આપણે, લસણ નાખીને પછી એમાં હળદર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, નમક તો આપણે છાશમાં નાખ્યું જ છે. થોડુંક આમાં નાખશું આપણે લાલ મરચું. અને મિત્રો, જો આ ઉકળવા આવે ને પછી આપણે આવી રીતે જો પાણીમાં ફેટીને આપણે આમાં ઉમેરશું ને તો એમાં ગાંઠા નહીં રહે. અને પછી જો આ પાણી ઉકળવા આવે ને એટલે આપણે આ પેશીમાં નાખી દઈશું. પછી ધીમો કરી દેવાનો ગેસ. ચણાનો લોટ ઝડપી પાણી સોંપી લે છે, તો જો તમે જોઈ શકો છો. જો આમાં એક બે ટીપા તેલ નાખશું ને આપણે તો એકદમ સ્નાયન આવશે ઓલામાં ઢોકળીમાં એમ કે. પછી આપણે આ થાળી લીધી છે, ડીશ લીધી છે, એમાં તેલ લગાડી લીધું છે આપણે. તો હવે આપણે જો આ થઈ જવા છે. હજી ઠરશે ને એટલે વધારે ભેગી થઈ જશે. જોઈ શકો છો.
જો આપણે હવે પાથરી દીધી છે આ ઢોકળીને, હવે આપણે ઠરવા મૂકશું અને આગલી પ્રોસેસ કરશું આપણે. હાલો મિત્રો, જો ઢોકળી ઠરે ને તો આપણે આમાં વઘાર કરશું. હવે તો મેં આમાં 2 પાવડા તેલ લીધું છે, તમે કેટલું ખાવશો એ પ્રમાણે લઈ શકો છો. હવે તેલ ગરમ થાય ને એટલે આપણે મસાલા કરશું. હવે આપણે મસાલા કરશું. હવે એમાં આપણે ગરમ મસાલા નાખ્યા છે, જીરું નાખીશું, રાઈ નાખીશું, હિંગ નાખીશું અને હવે આપણે થોડીક હળદર ઉમેરશું. તો પછી આપણે છાશ લીધી છે ને મીઠું નાખીને ઉમેરશું. છાશ તમારે કેટલો રસો રાખવો છે એ પ્રમાણે તમે લઈ શકો છો. જો આવી રીતે ઉમેરી શકો છો. આ ઉકાળો આવે ને પછી આપણે ઢોકળી ઉમેરશું એમાં. જો હવે આપણે કાપા પાડી લેશું. ઠરી ગઈ છે આપણી ઢોકળી. જો સરસ થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો, આનો ઉકાળો આવે ને એટલે આપણે આમાં ઢોકળી ઉમેરી દઈશું અને પછી ધીમા ગેસે રાખશું. જો હવે આપણે ધીમે ગેસે પાકવા દઈશું 10 મિનિટ. જો હવે સરસ થઈ ગયું છે આપણી ઢોકળીનું શાક, જે ધાબા સ્ટાઇલમાં બનાવે છે ને એ રીતે. જો તમને આ ગમે તો આવી રીતે આપણે ધાણા બધું છેલ્લે ઉમેરશું એમાં. જો આવી રીતે ધીમે ગેસે આપણે રાખ્યું 10 મિનિટ અને જો તમે જોઈ શકો છો સરસ. જો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને નવા ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને હું નવા નવા રેસીપી લઈને આવું ને તમારા માટે, તો તમે કમેન્ટમાં કહેજો કે કેવું લાગ્યું તમને અને તમે કેવી રીતે બનાવો છો ને એ પણ કહેજો, તો હું નવી નવી રેસીપી તમારા માટે લઈને આવીશ. રાધે રાધે.